નમસ્કાર મિત્રો, ડીજી સ્કૂલમાં આજે આપણે ચેક કરીશું રિઝલ્ટની પ્રિન્ટ કેવી રીતે કરવી. સૌપ્રથમ પરિણામ મેનુ પર જઈશું, ત્યાં તમને પરિણામ પ્રિન્ટ પરિણામનું ઓપ્શન જોવા મળશે. તેના પર ક્લિક કરવાથી નવ જેટલા ફોર્મ અત્યારે દેખાય છે. સૌપ્રથમ આપણે રચનાત્મક પ્રિન્ટની વાત કરીએ. રચનાત્મક પ્રિન્ટ કરતી વખતે અહીંયા પરિણામ પ્રકાર એક ઓલરેડી સિલેક્ટ દેખાય છે. સાથે સાથે આપણે અન્ય પરિણામ પ્રકાર હોય તો એમને માટે એક વખત આપણે સેટિંગમાં જઈશું. સેટિંગ ઓપ્શન ઓપન કરીને પરિણામનો પ્રકાર તમારે સિલેક્ટ કરી લેવાનો છે. એ ખાસ આ ચેન્જીસ ભૂલવાનો નથી. પરિણામનો પ્રકાર ચેન્જ કરી લેશો, એક, બે કે ત્રણ કયો પરિણામ પ્રકાર યુઝ કરવા માંગો છો અને હાજરીનું મોડ કયું છે તમારું, ઓટો હાજરી છે કે મેન્યુઅલ. ઓટોમાં computer જાતે સોફ્ટવેરમાં પુરાયેલી હાજરીમાંથી ડેટા લેશે, જ્યારે મેન્યુઅલમાં તમે પોતાની જાતે સત્રાંતે નાખેલી હાજરીને કેચ કરશે. તો આવી રીતે આપણે ઓટો રાખીશું, ક્લોઝ કરીએ. હવે ફરી વખત પરિણામ, પરિણામમાં પ્રિન્ટ પરિણામ, એમાં રચનાત્મક ગુણપત્રકની પ્રિન્ટ માટે પરિણામ પ્રકાર એક જ દેખાય છે. પરિણામ પ્રકાર બે અને પરિણામ પ્રકાર ત્રણમાં રચનાત્મકના ડાયરેક્ટ ચાલીસમાંથી માર્ક્સ લખવામાં આવે છે, જેને માટે એનું કોઈ આ પત્રક પ્રિન્ટ કરવાનું રહેતું નથી. પરિણામ પ્રકાર એક હોય એમને જ આ રચનાત્મકની પ્રિન્ટ કરવાની થાય. એક્ઝામ્પલ સ્વરૂપે ત્રણ એ. હવે હેડિંગ કલર તમે કયો રાખવા માંગો છો તે કલર પણ તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. જે હેડિંગ કલર રાખશો અને સેટ એ ડિફોલ્ટ કરશો તો એ સેવ થઈ જશે. પ્રિન્ટ પર ક્લિક કરીએ, વિષય પસંદ કરીશું, સત્તાન પરીક્ષા, બાકીના પેરામીટર સેટ થયેલા હોય છે, સેવ કરીશું. આ રીતે એક રિપોર્ટ તૈયાર થઈ જશે. પણ આ એને માટે છે જેમાં આ ટીક કરવાની હોય છે, પરિણામ પ્રકાર એક માટે જ આ વાપરી શકાશે. અન્યથા સમજી લો કે તમારે પરિણામ પ્રકાર એક નથી, બે અને ત્રણ છે, પણ બ્લેન્ક ફોર્મેટ કાઢવું હોય તો વિથ ડેટાની જગ્યાએ બ્લેન્ક અથવા તો ઓનલી હેડિંગ સિલેક્ટ કરીને તમે સબમિટ કરશો તો બ્લેન્ક ફોર્મેટ જોવા મળશે. વિધાન લખેલા હેતુ અધ્યયન નિષ્પત્તિ લખેલી આવશે અને આ રીતે તમે પ્રિન્ટ કરી શકો. હવે વાત કરીએ પ્રશ્નવાર ગુણપત્રકની પ્રિન્ટ. પ્રશ્નવાર ગુણપત્રકમાં પરિણામ પ્રકાર બે અને પરિણામ પ્રકાર એક આ બંનેમાંથી જ આપણે યુઝ કરવાનું છે. કેમ કે પરિણામ પ્રકાર ત્રણમાં ડાયરેક્ટ ચાલીસમાંથી માર્ક્સની એન્ટ્રી કરેલી છે, એટલે એના માટે પત્રક પ્રશ્નવાર ગુણપત્રક પ્રિન્ટ કરવાની કોઈ જરૂરિયાત નથી. પરિણામ પ્રકાર બે અહીંયા બાય ડિફોલ્ટ સિલેક્ટ એટલા માટે આવે છે કે મેં સેટિંગમાં જઈને સેટિંગ મેનુમાંથી ચેન્જ કરેલું હતું, એ પ્રમાણે અહીંયા સિલેક્ટ થઈને આવશે. અહીંયા તારીખમાં તમારે પરિણામની તારીખ લખવાની છે, સેમેસ્ટર સિલેક્ટ કરશો, ધોરણ સિલેક્ટ કરવાનું છે અને તમારે જે હેડિંગ રાખેલું હતું એ હેડિંગ કલર ચેન્જ કર્યો તો ઠીક છે, અથવા તો પ્રિન્ટ પર ક્લિક કરીશું. પેરામીટર્સ આવશે, ત્યાં આપણે ગુજરાતી, ગણિત, પર્યાવરણ જે વિષયની પ્રિન્ટ કરવા માંગે તે સિલેક્ટ કરીશું. સત્તાવન પરીક્ષા બાય ડિફોલ્ટ રહેશે, વર્ષ પણ ડિફોલ્ટ હશે, તમે અહીંથી ચેન્જ કરી શકો છો. વિથ ડેટા કે બ્લેન્ક, આપણે ડેટા સાથે માટે વિથ ડેટા કરીને સબમિટ પર ક્લિક કરીશું. આ રીતે તમને પરિણામની પ્રિન્ટ જોવા મળશે. અહીંયા ત્રણ પેજ, ત્રણ વિદ્યાર્થીના નામ એવા છે કે જે બીજા પેજમાં જાય છે, તો તમે એને સ્કેલિંગ પણ કરી શકો, કારણ કે વધારે માર્જિન નથી. છતાં માર્જિન માટે આપણે થોડુંક માર્જિન ઓછું કરી શકીએ. બોટમમાંથી પાંચ એમએમ કરીને આગળ વધારીશું, ટોપમાં સાતમાંથી પાંચ કરીને આગળ વધારી ઓકે કરીએ તો થોડુંક માર્જિન સેટ થતાં બે વિદ્યાર્થી બાકી રહી જાય છે. એને તમે સ્કેલિંગ પણ કરી શકો. ફિટ ટુ વન પેજ કરશો, બધા વિદ્યાર્થીઓ એક પેજમાં નથી આવી શકતા, તો એના માટે હવે તમારે ટકાવારી ડાઉન કરવાની. પંચાણું ટકા કરીશું, ઓકે કરીશું. બધા વિદ્યાર્થીઓ એક પેજમાં આવી ગયા છે. આ તો દરેક પેજ ઉપર આવવાનો છે, તો આવી રીતે સ્કેલિંગ કરીને એક પેજમાં તમે સેટ કરી શકો. આવી રીતે ગુજરાતી, ગણિત, પર્યાવરણની પ્રિન્ટ કાઢી શકાય. હવે જોઈએ સ્વ અધ્યયન ગુણપત્રકની પ્રિન્ટ. તો એમાં પરિણામ પ્રકાર બે બાય ડિફોલ્ટ છે, સેમ એઝ તારીખ આ પરિણામની લખવાની, સેમેસ્ટર, ધોરણ, વર્ગ સિલેક્ટ કરીશું અને આપણું હેડિંગ કલર આપણની ઈચ્છા મુજબનો તમે રાખીને સેટ ડિફોલ્ટ કરીને પ્રિન્ટ પર ક્લિક કરશો અને વિષય જે વિષય પસંદ કરશો તે વિષય, બાકીના પેરામીટર બાય ડિફોલ્ટ લખેલા હોય છે, તમે ચેન્જીસ કરી શકો છો. સબમિટ પર ક્લિક કરીશું તો એવી રીતે અહીંયા હેડિંગ કલર ચેન્જ તમે પસંદ કરેલો આવ્યો છે અને આવી રીતે આવી જાય છે. અહીંયા ચાર વિદ્યાર્થીઓ જાય છે, તો એ રીતે માર્જિન સેટ કરીને સ્કેલિંગ કરીને એક પેજમાં લઈ શકો.